N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક વિકાસ વિભાગના મંત્રી હર્ષ સંઘવીએ રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસનો આરંભ કરાવ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં શિક્ષણ ક્ષેત્રે અભ્યાસની સાથે યોગને મહત્વ, દેશ અને દુનિયામાં પહેલીવાર કોઈ રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું મોટાપાયે આયોજન. રાજ્યકક્ષાના વિજેતા સ્પર્ધકને બે હજાર ચોવીસના નવા પ્રથમ દિવસના પહેલા સૂર્યકિરણના સમયે મોઢેરાના સૂર્ય મંદિર ખાતે સૂર્ય નમસ્કાર કરવાનો અવસર પ્રાપ્ત થશે. રાજ્યવ્યાપી સ્પર્ધામાં તેર હજાર સાતસો અડતાલીસ ગામડાઓ, નગરપાલિકાના એક હજાર એકસો તેર વોર્ડ અને મહાનગરપાલિકાના એકસો સિત્તેર વોર્ડના કુલ આઠ લાખ ત્રેપન હજાર ત્રણસો પંચ્યાસી સ્પર્ધકો જોડાયા. સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલ તથા ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શેષપાલજીની પ્રોત્સાહક ઉપસ્થિતિ રહી હતી.
આજે દેશ અને દુનિયા માટે એક ઐતિહાસિક ઘટના છે. ગુજરાતના યોગ બોર્ડ દ્વારા રાજ્ય સરકારના વિચારોથી, માર્ગદર્શનથી આજે ગુજરાતના તેર હજાર સાતસો ને અડતાલીસ ગામોમાં કુલ આઠ લાખ ત્રેપન હજાર ત્રણસો ને પંચ્યાસી બાળકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. નગરપાલિકામાં બારસો ને અઢાર વોર્ડ પૈકી અગિયારસો ને તેર વોર્ડમાં કુલ બે લાખ બે હજાર એકતાલીસ સ્પર્ધકો તેમજ મહાનગરપાલિકામાં એકસો સિત્તેર વોર્ડમાં ચાર લાખ સડસઠ હજાર નવસો ને ત્યાસી સ્પર્ધકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. કુલ મળીને ગુજરાતમાં પંદર લાખ ત્રેવીસ હજાર ચારસો ને નવ લોકો સૂર્ય નમસ્કારમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ સ્પર્ધા એ ગુજરાત અને દેશના સૌ યુવાનો માટે ખૂબ પ્રેરક બનશે. ગુજરાતના તેર હજારથી વધારે ગામડાઓમાં, નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં આજે એક સાથે સ્કૂલ વાઇઝ, વોર્ડ વાઇઝ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આમાંથી વિજેતા થયેલા સૌ લોકો તાલુકા કક્ષાએ સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં ભાગ લેશે. એ જ રીતે તાલુકા કક્ષામાંથી વિજેતા થયેલા સૂર્ય નમસ્કારના સ્પર્ધકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે અને જિલ્લા કક્ષાએ જે કોઈ વિજેતા થશે તે લોકોને પહેલી જાન્યુઆરીએ, એટલે કે અમૃતકાલના પહેલા દિવસે સૂર્યની પહેલી કિરણો સાથે સૂર્ય નમસ્કાર કરવાનો અવસર મોઢેરા સૂર્ય મંદિર ખાતે મળશે. પહેલી જાન્યુઆરીએ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સૌથી વધારે લોકો એક સાથે સૂર્ય નમસ્કાર એકસો નેવું જગ્યા પર ગુજરાતમાં આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવવાનું છે અને એ એકસો નેવું જગ્યા પર એક સાથે આટલી મોટી સંખ્યામાં સૂર્ય નમસ્કાર કરવાનો રેકોર્ડ એ ગુજરાતના નામે લખાશે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. દેશમાં જે પ્રકારે લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા યોગને પ્રાધાન્ય આપવામાં આવ્યું, ખાસ કરીને આજના યુગમાં અભ્યાસ પ્રાપ્ત કરતા યુવાનો માટે હું એવું માનું છું કે આ સૌ યુવાનો ખૂબ ભાગ્યશાળી છે, કારણ કે અમે જ્યારે ભણતર પ્રાપ્ત કરતા હતા, અમે જ્યારે ભણતા હતા ત્યારે અમને આપણા જ દેશની સંસ્કૃતિ યોગ માટે કોઈ ભણતર નહીં આપતું હતું. અમને યોગ કરવો જોઈએ એવું કોઈ સરકારો દ્વારા પ્રેરણા નહીં પૂરી પાડેલી હતી. પરંતુ આજના આ લાખો વિદ્યાર્થીઓને ગુજરાતના તો ખાસ કરીને આજે હું બધા જ વિદ્યાર્થીઓને સો ટકા એમ કહેવું છું કે આપ સૌ લોકો ભાગ્યશાળી છો, કારણ કે આપ સૌ લોકો દેશનો બદલાવ જે સમય આવી રહ્યો છે, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના કાર્યકાળમાં આપ સૌ લોકોને ભણતર પ્રાપ્ત કરવાનો અવસર પ્રાપ્ત થયો. અનેક બદલાવ આપણી સંસ્કૃતિ જોડે જોડીને, સ્વાસ્થ્ય જોડે જોડીને, યોગ જોડે જોડીને આટલું સારું ભણતર પ્રાપ્ત કરવું, આટલું સારું ભણતર આપવું, તે માટે હું આ સૌ વિદ્યાર્થીઓને ભાગ્યશાળી માનું છું.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।